ફ્રેન્ડ્સ, આજે આપણે ફાઇનલ આઈબ્રો બનાવતા શીખીશું. પહેલાં તો આપણે આઈબ્રો પર પાવડર લગાવી દઈશું, પછી દોરો પકડી લઈશું. પહેલાં આઈબ્રોને આપણે સેન્ટરમાંથી વાળ લઈશું, પછી એને આઈબ્રોના ઉપરથી વાળ લઈશું. ધીમે ધીમે પહેલાં થોડા દૂરથી જ લઈશું વાળ અને પછી એકદમ નજીકથી લઈશું. જેવી રીતે હું ધીમે ધીમે લઉં છું એવી રીતે લઈશું. આઈબ્રોનો શેપ આપણે જેવી રીતે અમે ફેસ પ્રમાણે છે એ રીતે રાખીશું. ધીમે ધીમે આપણે નજીક નજીકના વાળ લઈ લઈશું, પછી આઈબ્રોને પકડાઈશું. હમ આઈબ્રોને પકડાવીને આપણે આઈબ્રોની ગાઈડલાઈન કરીશું. આવી રીતે ધીમે ધીમે વાળની ગાઈડલાઈન કરીશું.
હો.
જેમ જેમ છે એમ એમ
ખાધું હાલ જ.
એમ એમ ગાઈડલાઈન કરીશું.
હા.
ધીમે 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 લેતા જઈશું.
ઘેર હાલ નહીં આવશો, વિવોમાં આવશો.
આપણે
વિવો વાળા ઘેર એટલે હવે તો હાલ તો પણ કોઈ કોમ ઘેર કોઈ નહીં.
ગાઈડલાઈન કરતા જઈશું કરતા જઈશું ધીમે ધીમે ધીમે.
તમારે પાણી નહીં વળતા, અમારે પાણી નહીં વળતા હોય.
એવી રીતે આ બાજુ પણ કરતા જઈશું. ધીમે ધીમે ધીમે
તમારે કુવાનું ચાલુ હોય નહીં? જી.
ધીમે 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 કરતા રહીશું. આમની વધારે આઈબ્રો લાંબી નથી એટલે આપણે પતળી નહીં કરીએ, જાડી જ રાખીશું અને ધીમે ધીમે કરીશું.
એક વાગે આવે, નવ વાગે. અમારે હાલ એક આવે છે. હમ. હા,
આવી રીતે આપણે એમને જાડી, વધારે પતલી નહીં કરીએ, છોડી દો. આવી રીતે નાનો શેપ છે, એમને નાની જ આઈબ્રો છે એટલે જાડી જ રાખીશું, જેથી બહુ ટૂંકી ના થઈ જાય. હવે એવી રીતે આપણે બીજા આઈબ્રો કરીશું. તો ઉપરથી પહેલાં લઈશું, પછી નીચેથી લઈશું.
આવી રીતે થોડા દૂરથી પછી નજીકથી લઈશું. આવી રીતે ઉપરથી લીધા પછી આપણે ફરીથી પકડાઈશું, ફરીથી પકડાઈશું અને ફરીથી લઈશું. આવી રીતે આપણે આવી રીતે પહેલાં પકડાઈ દઈશું, પછી એને નીચેથી વાળ ધીમે ધીમે લઈશું. આવી રીતે ધીમે ધીમે વાળ લઈશું એટલે આપણે આઈબ્રોનો શેપ બની જશે. અમને બહુ પતળી આઈબ્રો છે, નાની આઈબ્રો છે, એટલે આપણે જાડી જ રાખીશું, વધારે પતળી નહીં કરીએ. આવી રીતે ધીમે ધીમે આઈબ્રો બનાવતા જઈશું અને બહુ નાની બહુ પતળી નહીં કરીએ, આઈબ્રોને મીડિયમ જ રાખીશું. પછી આપણે દેખીશું કે બંને આઈબ્રો સેમ બની છે કે નહીં. ના બની તો આપણે ફરીથી એકવાર દોરી ફેરવી દઈશું. આવી રીતે બનાવી દઈશું. પછી આપણે એને બન્યા પછી આપણે જો વધારાના એક્સ્ટ્રા વાળ હોય તો કટ કરી દઈશું. જો અમને એક્સ્ટ્રા વાળ નથી તો આપણે કટ કરતા નથી, ડાયરેક્ટ ફોરહેડ ક્લિયર કરી દઈશું, પછી કપાળ ક્લિયર કરી દઈશું. આ છે દેખો આપણે આઈબ્રો કરેલું ફાઇનલ લુક દેખાય છે. Thank you friends, મળીએ.